નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું પોતાનું Ocean Coaching Classes YouTube channel પર. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ આઠ વિષય અંગ્રેજીની જે પ્રશ્ન બેંક એટલે કે તારીખ છ એક બે હજાર ચોવીસના રોજ લેવાયેલી છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં જોઈશું. તો જોઈએ પ્રશ્ન એક, Read the stanza and answer the question. તો એમાં અહીં તમને સ્ટાન્ઝા આપેલી છે, તેના પરથી તમારે ક્વેશ્ચનના આન્સર આપવાના રહેશે. ત્યારબાદ પ્રશ્ન બે છે, તો એના પણ સાચા જવાબ તમને અહીં આપેલા છે. પેલો કોટ લખ્યું છે તો એ સાચા સાચી રીતે કેવી રીતે લખાય તે સામે તમને આપેલું છે, તો એ પણ તમે અહીં જોઈ શકો છો, તેના જવાબ તમે લખી શકો છો. ત્યારબાદ ક્વેશ્ચન ત્રણ, Classify the classify the sentence into can and can not. તો તમારે અહીં જે સેન્ટેન્સ આપેલા છે તેને કેન અને કેન નોટમાં બનાવવાનું છે. તો જોઈએ પહેલું, I can do my things, જ્યારે કેન નોટમાં વાક્ય બનશે I can't speak Sanskrit. બીજું છે I can speak Hindi and Gujarati. ત્રીજું છે I can speak a little bit of English. ચોથું છે I run fast, જ્યારે can નોટનું સેન્ટેન્સ છે I can't play football. એવી જ રીતે બીજું છે કેન અને can not, I can check pain patients, ત્યાર ત્યારબાદ કેન નોટમાં છે I can not operate them. ત્યારબાદ છે બીજું I can give injections, ત્યાર એમાં કેન નોટમાં છે I can't take stitches. ત્યારબાદ ત્રીજું છે I can cure them. તેવી જ રીતે ત્રીજું છે કેનનું સેન્ટેન્સ અને can નોટનું સેન્ટેન્સ, તો એ પણ તમે અહીં જોઈને લખી શકો છો.
એવી રીતે તમને અહીં પાંચ એવા પેરેગ્રાફ સેન્ટેન્સ આપેલા હશે, તે તમારે કેન અને can not વિશે ઉપયોગ કરીને બનાવવાના રહેશે. ત્યારબાદ પ્રશ્ન ચાર, Fill the blank using appropriate words given the bracket. તો એમાં પહેલું છે all of all of us ખાલી જગ્યા ઓબે the rules, તો એમાં આવશે મસ્ટ. એવી જ રીતે તમે અહીં વન બાય વન ખાલી જગ્યા પૂરી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આ જે ઓરિજિનલ પ્રશ્ન બેંકનું સોલ્યુશન છે, જેની પીડીએફ તમારે મેળવવી હોય તો ઓશન કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશન પરથી મેળવી શકશો, અને જો તમારે એપ્લિકેશન પરથી ના મેળવી હોય તો તમે ડાયરેક્ટ વોટ્સઅપ નંબર પરથી પણ મેળવી શકો છો. વોટ્સઅપ નંબર તમને અહીં આપેલો છે. ત્યારબાદ છે ક્વેશ્ચન પાંચ, Write a paragraph with the help of given word in about ten sentence. તો અહીં તમારે એક પેરેગ્રાફ લખવાનો છે, એમાં દસ વાક્યો બનાવવાના છે, જે તમને અહીં આપેલા છે, તમે બનાવીને લખી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો જોવા બદલ આપ સર્વનો ખૂબ ખૂબ આભાર. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો તથા તમારા મિત્રો અને દોસ્તોને વિડીયો શેર કરો.